શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજની જય. એ તો હજુ સમજાય છે. એકવાર શાસ્ત્રી મહારાજ રાતે સીધા ક્યાં પહોંચ્યા? રાતના સમયમાં શાસ્ત્રી મહારાજ બદલપુર પહોંચ્યા. હવે બદલપુર જવાય? સમજી રાખજો, બદલપુરનો આખો વિસ્તાર છે ને, એનો મુખ્ય ધંધો શું કહેવાય વિસ્તારનો? ચોરી. મેક્સિમમ એ વિસ્તારમાં છે ને ધાડ પાડું, ચોરી ને બધું થતું. બદલપુર વાળા પોતે જ કે છે. શાસ્ત્રી મહારાજ રાતે પહોંચ્યા અને હરિભક્તોએ કહ્યું કે સ્વામી કેમ અત્યારે રાતે? સ્વામી કે આપણે રાતે પધરામણી શરૂ કરીએ. એટલે કે શાસ્ત્રી મહારાજ કેમ? એ કે અટલાદરાનું કામ ચાલે છે ત્યારે ચૂનો જે પીલવાના માણસોને આપણે ત્રણસો રૂપિયા પગાર ચડી ગયો છે, એ હું આ બે દિવસ ને બે રાત પધરામણી કરીશ ત્યારે અટલાદરાનું મંદિર થશે. હવે તમે અટલાદરા જાઓ ને તારે યાદ કરજો, રાતની પધરામણી, રાતની મહેનત અને પછી મંદિરો થયા છે. યોગી બાપા કહેતા કે શાસ્ત્રી મહારાજે દાળિયા ફાંકીને પેટે પાટા બાંધીને આપણને આવા મંદિરો કર્યા છે. પ્રમુખ સ્વામીનો જે બહુ મોટો ફેમસ ફોટોગ્રાફ છે કે શાસ્ત્રી મહારાજ બેઠા છે અને પ્રમુખ સ્વામી હાથ જોડીને નાના સંત તરીકે બેઠા છે. ઘણા બધા એ મૂર્તિ જોઈ છે. એ જ્યારે મૂર્તિ આમ બારે હતી ને અમે સંતોએ સ્વામીને પૂછ્યું સાહજિક રીતે કે બાપા આ શાસ્ત્રી મહારાજ તમે અહીંયા બેઠા છો, એ પ્રસંગ તો બધાને ખબર છે, બહુ પવિત્ર પ્રસંગ છે કે શાસ્ત્રી મહારાજનો ફોટો પાડવા કોક આવ્યો ને સારંગપુરમાં, તો શાસ્ત્રી મહારાજ આમ બેસી ગયા અને શાસ્ત્રી મહારાજે કહ્યું કે નાનદાન બોલાવો. ફોટા માટે પાર્ટનર માટે પ્રમુખ સ્વામીને બોલાયા છે નાનકડા. અને સ્વામી એકદમ નાના ગલુડિયા જેવા દોડતા દોડતા આવીને સ્વામી બેસી ગયા. શાસ્ત્રી મહારાજ આમ બેઠા હતા ને તો પ્રમુખ સ્વામી પણ આમ બેઠા આવી રીતના. તો શાસ્ત્રી મહારાજ કે એ હાથ જોડીને બેસ. એટલે સ્વામીએ હાથ જોડ્યા અને ત્યારથી સ્વામી કહે છે કે અત્યાર સુધી અમે હાથ જોડેલા જ રાખ્યા છે. જોજો સ્વામીની પૂજા પતે ને પછી દરેક હરિભક્તને સ્વામી હાથ જોડે છે કે નહીં? દરેક હરિભક્તને નમસ્કાર પગે લાગે છે. એવું નથી કે તમે પગે લાગો છો ને સ્વામી સામે ઝીલે છે. અરે ભાઈ, સ્વામી તમને હાથ જોડે છે ત્યારે આપણે ઝીલીએ છે કે નહીં? હા, આખું જુદું છે. એટલો બધો સ્વામીને મહિમા છે. તો એ જ્યારે ફોટોગ્રાફ સ્વામી જોતા હતા ત્યારે અમારાથી ભૂલમાં એવું બોલાઈ ગયું. મેં કહ્યું બાપા આ આ ઝૂંપડી એ શું છે પાછળ? સ્વામી કે ઝૂંપડી નો, એ શાસ્ત્રી મહારાજનો ઉતારો છે.
સ્વામી કે શાસ્ત્રી મહારાજે જીવ્યા ત્યાં સુધી આખી જિંદગી ઝૂંપડીમાં રહ્યા અને આપણી માટે મહેલો બનાવ્યા. શાસ્ત્રી મહારાજ વડતાલથી છૂટા પડવા પડ્યા એ પોતાના ઉતારા માટે નહીં. માણસ કોઈ છૂટો પડે ને પોતાનું જુદું કરવા, ભગવાનનું કરવા થયા છે. યાદ રાખો, કોઈ જગ્યાએ પોતાની સુવિધા ઊભી કરીશ? એક જગ્યાએ નહીં. સ્વામી આપણને આ વાત કરી ત્યારે આપણા મનમાં ખબર પડે કે શાસ્ત્રી મહારાજે જે આપણી સંસ્થા સ્થાપી છે અને જે રીતે આ બધું કામ કર્યું છે એની પાછળ કેવળ આધ્યાત્મ. અને એ જ જ્યારે આપણે જોઈએ તે વખતે આપણને ખબર પડે છે કે આધ્યાત્મિકતાની અંદર શાસ્ત્રી મહારાજે આ બધું સ્થાપના કરી છે. અને વડતાલથી જ્યારે શાસ્ત્રી મહારાજ છૂટા પડ્યા એનું થોડુંક વર્ણન કરીને આપણે અહીંયા પૂરું કરીએ કે બધાને ખ્યાલ છે કે ઓગણીસો ને છની સાલ, પાંચની સાલની અંદર નવેમ્બર મહિનાની અંદર શાસ્ત્રી મહારાજ જ્યારે ચૈત્રી પૂનમ હતું અને ચૈત્રી પૂનમની પછી જ્યારે શાસ્ત્રીજી મહારાજે પોતે એમણે છૂટું પડવાનો જ્યારે શાસ્ત્રી મહારાજે વિચાર કર્યો તે વખતે શાસ્ત્રી મહારાજના મનની અંદર એક દ્રઢતા હતી કે ક્યારેય વડતાલથી છૂટું પડવું નહીં. ભગતજી મહારાજે શાસ્ત્રી મહારાજને કહ્યું હતું કે તારા કટકા કરી નાખે તો હું તને સાંધી દઈશ, પણ તું છૂટો પડતો નહીં. પણ જ્યારે ચૈત્રી મહિનાનો પૂનમનો સમય આવ્યો ત્યારે કૃષ્ણજી અદાએ શાસ્ત્રી મહારાજને આવીને કીધું કે હવે ઉપાધિ વધતી જાય છે અને તમારે વડતાલથી છૂટા પડીને તમારે અક્ષર પુરુષોત્તમની ઉપાસના એ તમારે પ્રચાર કરો અને એના તમે મંદિરો કરો. ત્યારે શાસ્ત્રી મહારાજ આ વાત કરે છે કે ભગતજીએ મને આમ કહ્યું હતું. તે વખતે કૃષ્ણજી અદા સમજાવે છે કે શિક્ષાપત્રીમાં શ્લોક લખ્યો છે કે જ્યારે વિપરીત દેશકાળ થાય ત્યારે પોતાનું વતન હોય ને તો એને પણ તમારે મૂકીને ભજન ભક્તિના સુખ માટે દૂર જવું. એ કે તમે દૂર જાઓ, મહારાજની આજ્ઞા છે. જ્યારે શાસ્ત્રી મહારાજને આ બધી વાત સમજાવે છે ને એમના મનની અંદર જ્યારે દ્રઢતા હોય છે ત્યારે એ વાત વિચારતા આપણને ખ્યાલ આવે કે શાસ્ત્રીજી મહારાજ એમના મનની અંદર કેવળ શ્રીજી મહારાજ પ્રધાન હતા, ઉપાસના પ્રધાન હતી. કોઈ સુખ સગવડની માટે કે કોઈક અંગત વેરઝેરના કારણે કે કોઈ માન મોટપના કારણે કે કોઈ અહમના કારણે પણ એ છૂટા નથી પડ્યા. કેમ? વડતાલમાં જ્યારે શાસ્ત્રી મહારાજ કથા કરતા હોય ત્યારે બબ્બે હજાર માણસ સાંભળવા આવતા. ખુદ ગોરધનદાસ કોઠારી વડતાલના કોઠારી એ કથામાં બેસે અને જ્યારે વિરોધી સંતો પૂછે કે તમે શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસની કથામાં કેમ બેસો છો, ત્યારે ગોરધનદાસ કોઠારી કહેતા કે એની કથા મને સાકરના કટકા જેવી લાગે છે.
એટલે કે આખી વડતાલમાં તમામ સાધુ છે, પણ સ્ત્રી ધનના ત્યાગી એવા શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસ જેવો કોઈ નથી. કોણ? ગોરધનદાસ કોઠારી બોલે. આટલું બધું શાસ્ત્રી મહારાજનું માન સન્માન, પણ જ્યારે ઈર્ષા થાય, તેજો દ્વેષ થાય, ત્યારે કાંઈક ને કાંઈક થાય. જ્યારે શાસ્ત્રી મહારાજ કથા કરતા હોય તો નંદ કિશોર કરીને એક બહુ જ વૃદ્ધ સાધુ, દેહ જલાઈ ગયો હતો પણ મન ઝાલ્યું રે નહીં. શાસ્ત્રી મહારાજ કથા કરે તો પોતાના સેવકને ધકેલે કે જા તું પાણીનું માટલું લઈને ત્યાં ફોડ, એટલે કથા વિખરાઈ જાય. જા તું મરચાની ધૂણી કર. આરતીમાં શાસ્ત્રી મહારાજ હોય ને કોઈક સોયા ભોકે, દુઃખ સહન કરીને પણ શાસ્ત્રી મહારાજ બોલે નહીં. એક વાર તો શાસ્ત્રી મહારાજને ઝેર આપ્યું. અને જ્યારે સંતો હરિભક્તોએ કહ્યું કે સ્વામી હવે તમે ભંડારમાં જમવાનું બંધ કરો કારણ કે તમને ઝેર આપ્યું. શાસ્ત્રી મહારાજ કહે કે સાધુનો નિયમ છે કે ભંડારમાં જમવું, હું નિયમ તોડીને વિમુખ થવા માંગતો નથી, હું ઝેર આપીને ઝેર ખાઈને હું મરવા માંગુ છું, પણ નિયમ છોડીને હું મરવા માંગતો. તો એ ભંડારમાં જાય. ચાર સંતોએ, વિરોધી સંતોએ પકડીને ચૂલામાં નાખવાનો પ્રયાસ કર્યો. એ ચારે ચારના મોઢા શાસ્ત્રી મહારાજે નહીં જોયા હોય? એ ચાર વડતાલના સંતોએ નામ નહીં ખબર હોય? અત્યારે તમને કે મને નામ ખબર છે? ના, જિંદગીમાં શાસ્ત્રી મહારાજે એ ચાર સંતોને યાદ પણ કર્યા નથી. કેટલા અજાત શત્રુ કોઈ કાળે. અને જ્યારે વાત વણસવા લાગી અને બધાના મનમાં એમ થયું, તો જેમ ચૈત્રી પૂનમના સમયે નક્કી કર્યું તો કાર્તિકી પૂનમે શાસ્ત્રી મહારાજ એ પોતે વડતાલના હરિકૃષ્ણ મહારાજ આગળ ઊભા રહીને પ્રાર્થના કરે છે. પ્રાર્થના સાંભળજો. શાસ્ત્રી મહારાજ જે શબ્દ બોલે છે હું તમને કહું. શાસ્ત્રી મહારાજ કહે છે કે હે હરિકૃષ્ણ મહારાજ, અમારે જુદું પડવું નથી, પણ જો આપની ઈચ્છાથી અને આપના સંકલ્પથી અમે જુડતા પડતા હોય તો તમે અમારી સહાયમાં અને અખંડ અમારી ભેગા રહેજો. ખ્યાલ આવ્યો? એવી પ્રાર્થના કરીને જ્યારે શાસ્ત્રી મહારાજ નીકળે છે, એટલે કોઈ કાળે હરિકૃષ્ણ મહારાજને મૂકીને નીકળ્યા નથી, પણ વડતાલના હરિકૃષ્ણ મહારાજને સાથે લઈને શાસ્ત્રી મહારાજ નીકળ્યા છે. આપણી સંસ્થામાં જે તાકાત છે એ ભગવાન સ્વામિનારાયણ, એમના સંકલ્પ, એમની દિવ્ય શક્તિનું તાકાત છે.